નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, હવે હોળીના દિવસો નજીક આવી રહ્યા છે અને હોળીના દિવસે જો તમે આ એક વસ્તુ ઘરમાં લાવશો તો તમારા ઘરમાં પરિવાર પર માતા લક્ષ્મી પ્રસન્ન થઈ જશે અને તમારા ઘરમાં ધન પ્રાપ્તિ થશે. તો મિત્રો, એ કઈ વસ્તુ છે જે હોળી આવતા પહેલા તમારા ઘરમાં લાવશો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને માતા લક્ષ્મીની કૃપા થશે, તેના વિશે આજના વિડીયોમાં આપની વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને વાસ્તુને લગતી માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. હોળીનો તહેવાર ધામધૂમથી મનાવવામાં આવે છે. માનવામાં આવે છે કે હોળીના તહેવાર પહેલાં તમે આ વસ્તુની ખરીદી કરો છો, શુભ ફળની પ્રાપ્તિ થાય છે. હોળીનો તહેવાર વર્ષ 2025માં 14 માર્ચના રોજ ધામધૂમથી મનાવવામાં આવશે. આ દરમિયાન રંગોત્સવની સાથે સાથે દેવી દેવતાઓની પૂજા પણ કરવામાં આવે છે. હોળી ધૂળેટીના તહેવારનું વિશેષ રીતે મહત્વ રહેલું છે. આ ખાસ દિવસે મા લક્ષ્મીની પૂજા પણ કરવામાં આવે છે. આમ કરવાથી ભક્તોને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આમ કેટલીક વસ્તુઓ એવી હોય છે જે તમે હોળી પહેલાં ખરીદો છો તો અનેક શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે ઘરમાં પોઝિટિવિટી બની રહે છે. આ વસ્તુઓની ખરીદી કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ કારણે પૈસાની તકલીફ પડતી નથી. તો જાણો હોળી પહેલાં કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ. વાંસનો છોડ. હોળી પહેલાં તમે ઘરમાં વાંસનો છોડ લાવો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ છોડને સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. આ ઘરમાં રાખવાથી પોઝિટિવિટી આવે છે. આ છોડ સમૃદ્ધિદાયક પણ છે. સિક્કો. હોળી પહેલાં ચાંદીનો સિક્કો અવશ્ય ખરીદો. આ સિક્કો ખરીદીને ઘરના મંદિરમાં તેમજ તિજોરીમાં એક લાલ કપડામાં બાંધીને મૂકી દો. વાસ્તુ અનુસાર આમ કરવાથી મા લક્ષ્મીની કૃપા કાયમ માટે બની રહે છે. આ સાથે પૈસાને લગતી તકલીફો દૂર થાય છે. તોરણ. તોરણને શુભ માનવામાં આવે છે. શુભ કાર્ય કરતા પહેલાં તમે તોરણ ઘરમાં ખરીદીને લાવો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ઘરના મુખ્ય દ્વાર પર તોરણ લગાવો છો તો સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. કાચબો. હિન્દુ ધર્મમાં કાચબાને ભગવાન વિષ્ણુને સાથે જોડવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં કાચબાને શુભ માનવામાં આવે છે. તમે હોળી પહેલાં કાચબો ખરીદો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. કાચબો લેતી વખતે ખાસ ધ્યાન એ રાખો કે પીઠ પર કુબેર તેમજ શ્રીયંત્ર બનેલું હોય. કેસર. કેસરને પવિત્ર પદાર્થ માનવામાં આવે છે. હોળી પહેલાં તમે કેસર ઘરમાં લાવો છો તો માનસિક શાંતિ મળે છે.